બધાને તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આપણા ઘરના આંગણે ગુલાબના ઝાડ છે, તેમાં જો કેટલા બધા ફૂલ થયા છે. અને જો આ ઓલા ઝાડમાંથી બધા ઉતારી લીધા છે આટલા બધા, જો સામેના, ને આમાં હજી છે એટલા બધા. તો ચાલો ઉતારીએ આપણે. ઘણા બધા ફૂલ થયા છે. જો કેવા લાલ લાલ સરસ ફૂલ છે, દેશી ગુલાબ છે, બહુ મોટા મોટા મસ્ત થાય છે. જો બાજુ ઘણા બધા ફૂલ છે. લઈ આવું. તો જો તો જો ફ્રેન્ડ્સ, આપણા ગુલાબના ઝાડમાં કેટલા બધા ગુલાબના ફૂલ ઉતર્યા છે, છે ને મસ્ત. તો આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.